પ્રકરણ એકવીસ. ખજૂરોની સવાર, શિલ્પોમાં સમાયેલો પ્રેમ અને કલાનો અનુભવ. પ્રકરણ વીસમાં અર્જુન અને દિશાના લગ્ન પછીના હનીમૂનની પ્રથમ રાત ખજુરાહોમાં પ્રેમ અને આત્મનિયાથી ભરેલી હતી. તેઓ એકબીજામાં સંપૂર્ણપણે સમાઈ ગયા હતા અને તેમનો પ્રેમ એક નવા આયામ પર પહોંચ્યો હતો. સવારનો પ્રભાત તેમના માટે એક નવી શરૂઆત, નવી સમજણ અને અસીમ પ્રેમની ખુશી લઈને આવ્યો હતો. હવે તેમને ખજૂરાની કલાત્મક સુંદરતા અને ઇતિહાસમાં પોતાને લીન કરવાનો સમય હતો, જે તેમના સંબંધને વધુ ગાઢ બનાવતો હતો. પ્રથમ રાત પછીની સવાર ખજુરાહોના રિસોર્ટના રૂમમાં શાંતિ અને હૂંફ પ્રવર્તી રહી હતી. સૂર્યના હળવા કિરણો રૂમમાં પ્રવેશી રહ્યા હતા અને પક્ષીઓનો કલરવ સંભળાતો હતો. અર્જુન અને દિશા એકબીજાની બાહોમાં શાંતિથી સૂઈ રહ્યા હતા. જ્યારે તેમની આંખો ખુલી ત્યારે તેમના ચહેરા પર સંતોષ અને ખુશી હતી. તેમણે એકબીજા સામે સ્મિત કર્યું. તેમની આંખોમાં એક નવો જ ચમક હતો, જે તેમના પ્રેમની ઊંડાઈ દર્શાવતો હતો. ગુડ મોર્નિંગ પત્નીજી, અર્જુને દિશાના કપાળ પર હળવો ચુંબન કરતા કહ્યું. ગુડ મોર્નિંગ પતિદેવ, દિશાએ પ્રેમથી જવાબ આપ્યો. તેઓ થોડીવાર એકબીજાની બાહોમાં રહ્યા, ફક્ત એકબીજાની હાજરીનો આનંદ માણી રહ્યા હતા. તેમની વચ્ચે હવે કોઈ સંકોચ ન હતો, ફક્ત શુદ્ધ પ્રેમ અને વિશ્વાસ હતો. નાસ્તો કર્યા પછી તેમણે ખજુરાહોના પ્રખ્યાત પૂર્વય સમૂહના મંદિરોની મુલાકાત લેવાનું નક્કી કર્યું. આ મંદિરો તેમની શાંતિ, આધ્યાત્મિક વાતાવરણ અને જૈન ધર્મની કલાત્મક શૈલી માટે જાણીતા હતા. અર્જુન અને દિશા હાથમાં હાથ નાખીને મંદિરોની ગલીઓમાં ફરતા હતા. તેમણે પાર્શ્વનાથ મંદિર, આદિનાથ મંદિર અને ઘંટાઈ મંદિર જેવા સ્થળોની મુલાકાત લીધી. આ મંદિરોની દિવાલો પર કંડરાયેલા શિલ્પો ભલે તે કામુક ન હોય, પણ જીવનના જુદા જુદા પાસાઓ અને આધ્યાત્મિક દર્શાવતા હતા. દિશા જે કલા અને ઇતિહાસમાં ઊંડો રસ ધરાવતી હતી, તે દરેક શિલ્પને ધ્યાનપૂર્વક જોતી અને તેની પાછળની કથા જાણવાનો પ્રયાસ કરતી. અર્જુન તેને સાથ આપતો અને તેની જિજ્ઞાસાને પ્રોત્સાહન આપતો. જુઓ અર્જુન, આ શિલ્પોમાં કેટલી સૂક્ષ્મતા અને ભાવાત્મક ઊંડાણ છે. આ કલાકારોએ કેટલા સમર્પણથી કામ કર્યું હશે, દિશાએ આશ્ચર્યથી કહ્યું.
હા દિશા, આ કલાકારોએ માત્ર પથ્થર પર કોતરણી કરી નથી, પણ જીવનના સારને પણ કંડાર્યો છે. અર્જુને સહમતિ દર્શાવી. તેમણે ઘણા ફોટા પાડ્યા, એકબીજા સાથે અને મંદિરોની પૃષ્ઠભૂમિમાં. આ ફોટા તેમના હનીમૂનની યાદોને કાયમ માટે સાચવી રાખવાના હતા. બપોરના ભોજન માટે તેમણે ખજૂરાના સ્થાનિક રેસ્ટોરન્ટમાં બુંદેલખંડી થાળીનો સ્વાદ માણ્યો. પરંપરાગત ભોજન તેમને ખૂબ જ ગમ્યું. જમતી વખતે પણ તેઓ એકબીજા સાથે વાતો કરતા રહ્યા, તેમના ભવિષ્યના સપના અને યોજનાઓ વિશે ચર્ચા કરતા. બપોર પછી તેમણે દક્ષિણી સમૂહના મંદિરોની મુલાકાત લીધી, જેમાં દુલાદેવ મંદિર અને ચતુર્ભુજ મંદિરનો સમાવેશ થતો હતો. આ મંદિરો ઓછા જાણીતા હોવા છતાં તેમની સુંદરતા અને શાંતિ અદ્ભુત હતી. આ સ્થળોએ તેમને એકબીજા સાથે વધુ એકાંત અને શાંતિપૂર્ણ સમય વિતાવવાનો અવસર મળ્યો. અર્જુને દિશાનો હાથ પકડ્યો અને તેની પોતાની નજીક ખેંચી. દિશા, આ દિવસો મારા જીવનના સૌથી સુંદર દિવસો છે. તારી સાથે અહીં હોવું એ એક સપના જેવું છે. મારા માટે પણ અર્જુન, તારી સાથે હોવાથી મને સંપૂર્ણતાનો અનુભવ થાય છે, દિશાએ પ્રેમથી કહ્યું. સાંજ પડતા જ તેઓ હોટલ પાછા ફર્યા. સાંજે તેમણે લાઇટ એન્ડ સાઉન્ડ શો જોવાનું નક્કી કર્યું, જે ખજૂરાહોના પશ્ચિમી સમૂહના મંદિરોમાં યોજાય છે. આ શો ખજૂરાહોના ઇતિહાસ, કલા અને સંસ્કૃતિને ખૂબ જ સુંદર રીતે દર્શાવતો હતો. શો જોતી વખતે અર્જુન અને દિશાએ એકબીજાનો હાથ પકડી રાખ્યો હતો અને તેમને લાગતું હતું કે આ કલા અને પ્રેમનો સંયોગ તેમના સંબંધને વધુ ઊંડો બનાવી રહ્યો છે. શો પછી તેમણે રિસોર્ટ પર પાછા ફરીને ડિનર કર્યું. તેમની વાતચીતમાં હવે એક અલગ જ પ્રકારની નિર્ભયતા અને આરામ હતો. તેઓ એકબીજાના વ્યક્તિત્વને વધુ સારી રીતે સમજી રહ્યા હતા. તેમના સંબંધમાં હવે માત્ર પ્રેમ જ નહીં, પણ ઊંડી મિત્રતા, આદર અને સમજણ પણ હતી. ખજૂરાહોમાં વિતાવેલો દરેક દિવસ તેમના માટે એક નવી શીખ અને નવો અનુભવ લઈને આવતો હતો. તેઓ એકબીજાની કંપનીનો ભરપૂર આનંદ માણી રહ્યા હતા. તેમનો હનીમૂન માત્ર શારીરિક નિકટતા પૂરતો સીમિત ન હતો, પણ તે તેમનો આત્માઓના મિલન અને ભાવાત્મક બંધનને વધુ મજબૂત બનાવનારો હતો.
ખજૂરાહોમાં અર્જુન અને દિશાનો હનીમૂનનો સમય ઝડપથી પસાર થઈ રહ્યો હતો. દરેક દિવસ તેમને એકબીજાની વધુ નજીક લાવતો હતો અને તેમનો પ્રેમ વધુ ગાઢ બનતો જતો હતો. હવે સમય આવી ગયો હતો તેમના પરત ફરવાનો અને તેમના નવવિવાહિત જીવનનો ખરેખર પ્રારંભ કરવાનો. હનીમૂનના છેલ્લા દિવસે તેમણે ખજૂરાહોના સ્થાનિક બજારોની મુલાકાત લીધી. તેમણે પોતાના પરિવારજનો અને મિત્રો માટે કેટલીક યાદગીરીઓ અને ભેટો ખરીદી. દિશાએ પોતાની માસી સુમિતાબેન માટે એક સુંદર શિલ્પ ખરીદ્યું અને અર્જુનના માતા પિતા માટે સ્થાનિક કલાત્મક વસ્તુઓ ખરીદી. બજારમાં ફરતી વખતે તેઓ હાથમાં હાથ નાખીને ચાલતા હતા, એકબીજા સાથે મજાક કરતા હતા અને ભવિષ્યની વાતો કરતા હતા. દિશા, તને શું લાગે છે, આપણે અમદાવાદ પાછા જઈશું એટલે આપણું જીવન કેવું હશે? અર્જુને પૂછ્યું. એકદમ અલગ, અર્જુન. હવે આપણે ફક્ત પ્રેમી પ્રેમિકા નથી, આપણે પતિ પત્ની છીએ. જવાબદારીઓ વધશે, પણ સાથે સાથે ખુશીઓ પણ વધશે, દિશાએ સ્મિત કરતા કહ્યું. આપણે એકબીજાને ટેકો આપીશું અને દરેક પડકારનો સામનો સાથે મળીને કરીશું. અર્જુને દિશાનો હાથ પકડીને તેને ખાતરી આપી, હું હંમેશા તારી સાથે રહીશ, દિશા, દરેક સુખ દુઃખમાં. ખરીદી પછી તેઓ ફરીથી રિસોર્ટ પાછા ફર્યા. સાંજે તેમણે રિસોર્ટના ગાર્ડનમાં બેસીને ખુલ્લી હવામાં ડિનર કર્યું. આકાશમાં તારાઓ ચમકી રહ્યા હતા અને શાંત વાતાવરણમાં તેમના માટે રોમેન્ટિક બની રહ્યું હતું. ડિનર પછી તેઓ પોતાના રૂમ પર પાછા ફર્યા. તેમણે એકબીજા સાથે ભવિષ્યની યોજનાઓ વિશે ઊંડાણપૂર્વક ચર્ચા કરી. તેમણે આર્થિક આયોજન, પરિવારનું વિસ્તરણ અને કારકિર્દીના લક્ષ્યો વિશે વાત કરી. આપણે બંને આપણા કરિયરમાં આગળ વધવાનું છે, દિશા. એકબીજાને સપોર્ટ કરીને આપણે બંને ટોચ પર પહોંચી શકીશું, અર્જુને કહ્યું. બિલકુલ, અર્જુન, અને આપણે એકબીજાના સપનાને પૂરા કરવામાં મદદ કરીશું, દિશાએ જવાબ આપ્યો. તેમણે નક્કી કર્યું કે તેઓ દર વર્ષે ક્યાંક ને ક્યાંક પ્રવાસ કરતા રહેશે, જેથી તેમનો પ્રેમ અને સંબંધ હંમેશા તાજો રહે. રાત્રે સૂતી વખતે તેઓ એકબીજાની બાહોમાં હતા. તે ક્ષણો તેમના માટે ખૂબ જ મૂલ્યવાન હતી.
તેમણે એકબીજાને પ્રેમ ભર્યા ચુંબનો કર્યા અને એકબીજાને આજીવન સાથે રહેવાનું, પ્રેમ કરવાનું અને ટેકો આપવાનું વચન આપ્યું. શ્રેયાના કાવતરાથી ભલે તેમને પીડા થઈ હોય, પણ તે અનુભવોએ તેમને વધુ મજબૂત અને એકબીજા પ્રત્યે વધુ સમર્પિત બનાવ્યા હતા. સવાર થઈ ખજૂરાહો છોડવાનો સમય આવી ગયો હતો. તેમણે પોતાનો સામાન પેક કર્યો અને રિસોર્ટમાંથી ચેકઆઉટ કર્યું. તેમણે ખજૂરાહોના મંદિરો અને પ્રકૃતિની અંતિમ નજર નાખી, જે તેમની હનીમૂનની યાદોમાં કાયમ માટે કંડરાઈ ગઈ હતી. રેલવે સ્ટેશન પર પહોંચીને તેઓએ અમદાવાદ પાછા ફરવાની ટ્રેન પકડી. ટ્રેનમાં બેઠા પછી તેમણે એકબીજાનો હાથ પકડ્યો. તેમના હનીમૂન ભલે પૂરો થયો હતો, પણ તેમનો પ્રેમનો પ્રવાસ હજુ શરૂ જ થયો હતો. અમદાવાદ પાછા ફરતી વખતે તેમના મનમાં એક નવી ઉર્જા અને ઉત્સાહ હતો. તેમને ખબર હતી કે હવે તેમનું જીવન એક નવા તબક્કા પ્રવેશી રહ્યું છે. તેઓ હવે ફક્ત બે વ્યક્તિઓ ન હતા, પણ એક યુગલ હતા, જેઓ જીવનના દરેક પડકારનો સામનો સાથે મળીને કરવા માટે તૈયાર હતા. શ્રેયાનો અધ્યાય સંપૂર્ણપણે બંધ થઈ ગયો હતો અને હવે તેમના જીવનમાં ફક્ત પ્રેમ, ખુશી અને ભવિષ્યના સપના જ હતા. તેમને ખબર હતી કે તેમનું નવવિવાહિત જીવન ઘણા નવા અનુભવો, જવાબદારીઓ અને યાદગાર પળોથી ભરેલું હશે અને તેઓ તે બધા માટે તૈયાર હતા. અમદાવાદમાં પાછા ફરતી વખતે તેમના જીવનમાં શું થાય છે તે જોઈશું આપણે આગળના પ્રકરણમાં. ક્રમશઃ.